નમસ્કાર, રામ રામ દોસ્તો. આપણે આજે આપણા ગામની આજુબાજુ ફરતા હતા અને ત્યાં હાઈવે ઉપર આપણને એક મિત્ર મળ્યા છે, જેમનું નામ છે રાહુલભાઈ. મિત્રો, આ વ્યક્તિમાં ઇન્ટરેસ્ટ તો મને એટલા માટે પડ્યો કે આ પાછળ આપ જુઓ તો આ એમની સાયકલ છે. સાયકલ ઉપર લખેલું છે ઇન્સ્ટાગ્રામ આઈડી ટ્રાવેલર નોબિતા 33, ટ્રાવેલર્સ નોબિતા 33 યુટ્યુબ ચેનલ પણ છે. All India travellers without money અને મિશન, એમનું જે મિશન છે, મિશન લખેલું છે સેવ એન્વાયરમેન્ટ અને સુપ્રીમી હે
Spread humanity. Spread humanity.
Spread humanity, એટલે કે મની પણ નહીં વાપરવાનું, એટલે કે પર્યાવરણનો પણ બચાવ કરવાનો ને ઓલ ઇન્ડિયાની અંદર એવો સાયકલ લઈને ફરવાના છે ને એ પણ વિધાઉટ મની. તો મિત્રો, આજે એમના જોડે આપણે વાતચીત કરીશું કે કેટલી જગ્યાએથી ફરીને આવે છે, શું કરે છે, કેવી રીતે ફરવાના છે અને શું છે સમગ્ર વાતચીત. સમગ્ર વાત આપણે રાહુલભાઈ જોડેથી જાણીશું. પહેલું તો રાહુલભાઈ, આપણું વતન?
મારું વતન ભાવનગર, ઢસા. પ્રોપર ગામ છે ઢસા, જિલ્લો લાગે ભાવનગર. અને હું ફિલહાલ કરી રહ્યો છું મારી આ સાયકલથી સંપૂર્ણ ભારતની યાત્રા. અને આજે ઘરેથી નીકળ્યા 1 મહિનો ને 11 દિવસ થઈ ગયા છે અને આગળ કમસે કમ 2 વર્ષની મારી આ યાત્રા છે.
ઓકે, 2 વર્ષની તમારી આ યાત્રાની અંદર તમે કઈ કઈ જગ્યાએ ફરવાના છો અને કઈ કઈ જગ્યાએ જવાના છો?
હું ફિલહાલ તો ઓલ ઇન્ડિયા યાત્રા પર છું, જેમાં ઇન્ડિયાના મોસ્ટ ઓફલી ધાર્મિક સ્થળો અને પર્યટન સ્થળોને કવર કરવા, આવરી લેવા એ આપણું ગોલ છે. આ ઉપરાંત પબ્લિકના ઓપિનિયન પ્રમાણે જે જગ્યા મારી પહોંચની બહાર છે, ફિલહાલ મને નથી ખબર, તો એ જગ્યા જે છે એ પબ્લિકના દ્વારા ગોતતા ગોતતા, શોધતા શોધતા આપણે ત્યાં પણ ફરવાનું છે.
ઓકે, ઘરેથી નીકળ્યાને કેટલો સમય કીધો? 1 મહિનો ને 11 દિવસ?
1 મહિનો ને 11 દિવસ.
1 મહિનો ને 11 દિવસમાં તમે કઈ કઈ સ્થળોએ ફર્યા અને કઈ કઈ જગ્યાએ ગયા?
1 મહિનો ને 11 દિવસમાં હું ફિલહાલ 1760 કિલોમીટર કવર કરીને આવ્યો. અને મોસ્ટ ઓફલી જો જોવા જઈએ તો હું ત્યાં ઘરની બાજુમાં જ ભૂરખિયા હનુમાનજીનું મંદિર છે, ત્યાંથી મેં મારા ટ્રીપની શરૂઆત કરી અને પછી આગળ ગયો જુનાગઢ, જુનાગઢની આસપાસના એરિયા પ્લસ જુનાગઢ છેક ઉપર સુધી ચડીને ત્યાં એક દિવસનો હોલ્ટ લીધો હતો. ત્યાંથી આગળ ગયો તો સોનબાઈ માના મંદિર મઢડા, મઢડા ફરીને ગયો સોમનાથ, સોમનાથથી દ્વારકા, દ્વારકાથી બેટ દ્વારકા, નાગેશ્વર અને ત્યાંથી નીકળીને કબરાઉ કચ્છ અને પછી આગળ ગયો માતાનો મઢ, માતાના મઢથી નારાયણ સરોવર, કોટેશ્વર મહાદેવ અને ત્યાંથી આગળ આવીને અહીંયા ગયો આપણે નળાબેટ, નળાબેટથી હવે જઈ રહ્યો છું ફિલહાલ અંબાજી બાજુ.
ઓકે, એટલે હજી સુધી તમે ગુજરાતના સ્થળોની મુલાકાત લીધી છે, પછી તેમ ધીરે ધીરે સમગ્ર દેશની અંદર તમારી આ યાત્રાને લઈ જશો.
હા હા હા.
તો તમે જે લખ્યું છે કે વિધાઉટ મની, તો વિધાઉટ મની તમને કેવી કેવી તકલીફો પડે છે? મતલબ આમ કેવી તકલીફો પડે છે રસ્તામાં? ધારો કે રાત રોકાવાનું હોય, જમવાનું પણ હોય, તો કેવી તકલીફો પડે?
તકલીફ તો ઘણી જાતની આવે છે, જેમ કે કોઈ જગ્યાએ રાત રોકાવાની વ્યવસ્થા નથી. મારા ઇન્સ્ટા આઈડીમાં જઈને જોજો, ઘણી જગ્યાએ મેં અપલોડ કર્યું છે કે જ્યાં હું રાત્રે રોકાવાની વ્યવસ્થા પણ નહોતી મળી, તો લોકો સપોર્ટ કરી દે. પછી લાસ્ટમાં તો એવું છે કે કોઈ દુકાનદાર છે કે કોઈ હોટલવાળા છે કે છેલ્લે કોઈનું પર્સનલ ઘર છે, તો એ લોકો બી સપોર્ટ કરે છે. તો એના માટે એ લોકોનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને પ્લસ જમવાનું તો એવું છે કે આપણા ગુજરાતમાં ફિલહાલ ધાર્મિક સ્થળો છે, કોઈ મંદિર છે, કોઈ ધર્મશાળા છે, તો અહીંયા પ્રસાદી કે ભોજન રૂપે આપણને જમવાનું તો પ્રોવાઈડ થઈ જ જાય છે. પ્લસ કે જમવામાં બી એવું છે કે બપોરે મોસ્ટ ઓફલી હું નોર્મલ નાસ્તો કે આ તે કરું છું, રાત્રે જ પ્રોપર જમું છું.
અચ્છા, રાત્રે પ્રોપર જમો છો, બપોરે નાસ્તો કરો છો.
હમ. હા હા.
એટલે કેટલા કિલોમીટરનું ટ્રાવેલિંગ તમે રોજ કરો છો?
રોજે મિનિમમ ટ્રાવેલિંગ ટાર્ગેટ તો આપણો છે 50 કિલોમીટર, પણ 50 કિલોમીટર અપ આપણે હમણાં તો ડેઈલી 70 75 70 75, પછી જે પ્રમાણે વાતાવરણ છે, હવામાન છે, રસ્તા છે, એ પ્રમાણે આપણે આગળ પ્લાનિંગથી ચાલતા હોઈએ છે.
ઓકે ઓકે, પરંતુ તમે ધારો કે આટલા દિવસની સફર રહ્યો, તો એવી કોઈ દિવસ રહ્યો કે એવી કોઈ રાત રહી કે જે રાત્રે તમને આમ કોઈ જમવાનું પણ ન મળ્યું હોય, રોકાવાનું પણ ન મળ્યું હોય, એક મહિનો ને 11 દિવસની અંદર કોઈ મુસીબતના દિવસો રહ્યા કે જે દિવસે તમને તકલીફ ભોગવવી પડી હોય?
હા, ફિલહાલ તો એક દિવસ એવો હતો અને એ મેં મારા વિડીયો થ્રુ, પબ્લિક થ્રુ બી પહોંચાડવાની ટ્રાય કરી છે. પણ કહેવાનો મતલબ કે હવે એ તીર્થ સ્થળ છે, પબ્લિકલી કેવું સારું તો નહીં લાગે, પણ ભાઈ કહું છું કે ભાઈ માતાનો મઢ કચ્છ જે એટલું મોટું તીર્થ સ્થળ છે, ત્યાં ફિલહાલ કોઈ યાત્રીઓ માટે એટલી ખાસ સુવિધા છે નહીં.
હા,
તો એના લીધે ત્યાં મારે થોડીક તકલીફ ભોગવવી પડી હતી.
શું તકલીફ પડી હતી તમને?
ત્યાં રહેવા માટે ધર્મશાળા નથી કે કોઈ બીજું કોઈ મંદિર તરફથી કે એવું કોઈ છે નહીં. હું તો ફિલહાલ એકલો છું, મને કંઈ પ્રોબ્લેમ એટલો ખાસ ફેસ નહીં થયો, કેમ કે અહીંયા મને એક દુકાનવાળાએ થોડોક સહારો આપી દીધો હતો. હું એમની ત્યાં દુકાને બહાર ખાટલો ને એવું હતું, તો અહીંયા વ્યવસ્થિત રીતે સૂઈ ગયો હતો. પણ મારી પાછળ ફિલહાલ નવરાત્રિનો ટાઈમ છે, મારી પાછળ લગભગ લગભગ 12થી 15 હજાર જણા જે ચાલીને આવવાવાળા હતા. મને એ લોકોનું થોડુંક મનમાં હતું એમ કે જો એ લોકો 600, 700, 800 કિલોમીટરથી ચાલીને આવે છે અને એ લોકો એકલા નથી આવતા, એ લોકો સાથે લેડીઝ બી હોય છે, એ લોકો સાથે છોકરાઓ બી હોય છે અને એક્સ્ટ્રા સામાન બી હોય છે. તો એ લોકોને મને એવું ફીલ થયું કે ત્યાં એ આવીને એક દિવસ બે દિવસ આરામ કરી શકે અથવા કમસે કમ એ લોકો 2, 3, 4 દિવસથી નાયા નહીં હોય. ભાઈ, આપણી સંસ્કૃતિ છે કે આપણે નાયા વગર મંદિરમાં જવું હોય તો બે વાર વિચાર કરીએ. તો ભાઈ, અહીંયા બેઝિક સુવિધા નાવાની બી એવી સુવિધા નથી. હા, બે ચાર કદાચ વોશરૂમ ને ટોયલેટ છે, પણ એ પબ્લિકલી મેં શોધ્યા પણ મને મળ્યા નહીં એમ. તો એ લોકો જે 600 600, 700 700 કિલોમીટરથી ચાલીને આવે છે, તો એ લોકોની તકલીફ મારા કરતાં કદાચ એ ટાઈમે વધારે મોટી હતી.
એટલે એ તમને એ જગ્યાએ તકલીફ, એટલે પાણી, જે પાણીની તકલીફ છે ત્યાં આગળ કોઈ ના નાવા માટે પાણીની?
ના, પાણીની તકલીફ નથી, ત્યાં કોઈ એવી વ્યવસ્થા જ નથી.
અચ્છા, કે જ્યાં લોકોને રહેવા માટેની વ્યવસ્થા થઈ શકે.
હા હા, અને અમુક વ્યવસ્થા છે તો એ એડવાન્સમાં બુકિંગ છે, આ છે, તે છે. હોટલવાળા બી 1500, 1600, 1700 સુધીના ભાડા એ ટાઈમે કે છે એક નાઇટ પર નાઇટ.
હા હા
તો નોર્મલ લોકો જે મતલબ મિડલ ક્લાસ ફેમિલી છે એ લોકો એટલું અફોર્ડ નહીં કરી શકવાના ને.
હા, પણ તમારે તો વગર પૈસે જ અફોર્ડ કરવાનું કે પછી કોઈ જગ્યાએ એવું બને છે કે મતલબ કે વ્યવસ્થા ના મળી તો એ જગ્યાએ કોઈ પૈસા ખર્ચીને તમે વ્યવસ્થા કરો એવું?
હા, એવું બી બને છે કે અમુક જગ્યાએ જમવાનું કે આ છે તે છે ક્યારેક ટાઈમે નથી મળતું, તો એના લીધે મારે બી પર્સનલ પૈસાનો ખર્ચો ક્યારેક કરવો પડે છે.
પૈસે પર્સનલ પૈસાનો કરવો પડે. તો ત્યારબાદ તમે આ સાયકલ ઉપર જે લગાવેલું છે, શું શું ઘરેથી લઈને નીકળ્યા છો અને શું શું તમારા જોડે છે?
ઘરેથી તો ઘણો બધો સામાન લઈને નીકળ્યો હતો, પણ ફિલહાલ અડધો સામાન મારો અમદાવાદ છે. હાલ હું અમદાવાદ નીકળીશ ત્યારે ત્યાંથી અડધો સામાન લઈશ અને અડધો સામાન મારી સાથે છે. જેમ કે મેડિકલની તમામ મતલબ જરૂરિયાત પૂરતી વસ્તુ છે, દવાઓ થઈ ગઈ, કોઈ પાટો છે, આ છે તે છે, પ્લસ સાયકલનો ટોટલ સામાન છે, જેમ કે પંચર કરવા માટે જે સાયકલના સાધનો લાગે છે, પ્લસ એક બે પાના છે, હવા ભરવા માટે પંપ છે. આ ઉપરાંત નાના મોટા સામાન છે, જેમ કે કપડાં થઈ ગયા, કોઈ ઓઢવા સૂવા માટે ગાદલું ગોદડું થઈ ગયું, એ બધો સામાન છે ફિલહાલ તો.
એ બધો જીવન જરૂરિયાત સામાન તમે લઈને નીકળ્યા છો.
હા જી, હા.
એટલે હવે તમે અહીંથી પાછા અમદાવાદ જશો?
અંબાજીથી હું નીચેની સાઈડ જઈશ પાવાગઢ, તો રસ્તામાં અમદાવાદ આવશે, અમદાવાદ બાયપાસ પડશે, પણ મારો સામાન ત્યાં છે એટલે અમદાવાદ સિટી કવર કરીને જઈશ.
હા હા, એટલે અમદાવાદ સિટી તમે કવર કરીને પાછા નીકળી જશો.
હા,
એટલે પેલું આખું ગુજરાત ફરી લેશો પછી?
પછી ગુજરાત મૂકીને પેલું સ્ટેટ આવશે એમપી, ઉજ્જૈન, મહાકાલેશ્વર જઈશ ગોધરા બોર્ડર થઈને.
હા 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 હા,
પછી ત્યાંથી આગળ જઈશ ઓમકારેશ્વર.
હા.
પ્લસ હવે ઉજ્જૈન ને ઓમકારેશ્વર, એમપીમાં બે વસ્તુ તો મને ખબર છે કે મારે ફરવાની જ છે, પણ એ સિવાય પબ્લિકના ઓપિનિયનથી જે કાંઈ આજુબાજુમાં કે રસ્તામાં જે કાંઈ ફરવાલાયક સ્થળો છે કે પર્યટન સ્થળો છે કે ધાર્મિક સ્થળો છે, એ બધું કવર કરતું જવાનું છે.
હમ હમ એટલે કુલ તમારી યાત્રા 2 વર્ષ ચાલશે.
2 વર્ષની યાત્રા છે. ટોટલ અંદાજે ડિસ્ટન્સ મારા પ્રમાણે 24,800 કિલોમીટર છે.
હમ
પ્લસ આમાં પબ્લિકના ઓપિનિયનથી જે સ્થિર સ્થળો, જે ફરવાલાયક સ્થળો, જે ધાર્મિક સ્થળો એ છે, એનું ડિસ્ટન્સ અલગ છે.
હમ એટલે તમને જે આ આઈડિયા આવ્યો કે આ ભારત ભ્રમણ કરવું છે, સાયકલમાં કરવું છે, બરોબર, સેવ એન્વાયરમેન્ટ, બરોબર, સ્પ્રેડ ઇમ્યુનિટી, બરોબર, અને all India travelling without money, તો તમારા જે મતલબ મેસેજો છે ખૂબ જ સારા મેસેજો તરફ, તો આ વસ્તુની તમને આમ પ્રેરણા ક્યાંથી મળી કે આપણે આવું કરવું જોઈએ?
નહીં, વિચાર તો ઘણા ટાઈમથી હતો, પણ એકવાર હું આના પહેલાં બી સાયકલ લઈને દ્વારકા ગયો હતો. એઝ અ તમે વિચારો તો પરમિશન કે એઝ અ મતલબ એક ટાઈપે કે મારાથી 500-600 કિલોમીટર સાયકલ ચાલે તો પછી આગળ સાહસ કરાય કે ભાઈ આપણે ઇન્ડિયા ફરીએ. જો ઇન્ડિયા આપણો દેશ એક એવો દેશ છે જ્યાં તમને મતલબ કિલોમીટર કિલોમીટરે ભાઈ અલગ અલગ ભાષા, અલગ અલગ લોકો, અલગ અલગ સંસ્કૃતિ, ઘણું બધું છે જે જોવા જેવું છે. અને મારા અંદાજે ભાઈ જીવનનું 1-1.5 વર્ષ, 2 વર્ષ કમ કરીને બી જો એ વસ્તુ હું જોઈ શકતો હોય, જાણી શકતો હોય, તો ભાઈ એકવાર કરવામાં કંઈ ખોટી વસ્તુ નથી.
હા, એટલે તમને એવું લાગ્યું કે આવું કરવું જોઈએ અને એનો તમે પ્રચાર પણ કરો છો, અને પ્રચાર કરો છો તમારા સોશિયલ મીડિયાના માધ્યમથી.
હમ હમ હમ. હા હા હા. હા, સોશિયલ મીડિયા માધ્યમથી, પ્લસ જ્યાં હું નાઇટ સ્ટે કરું છું કે આ છે તે છે, તો લાઈવ બી પબ્લિકને થોડું ઘણું જ્ઞાન કે સમજાવું છું કે આ છે તે છે એમ.
સમજાવો છો. તો મિત્રો, આ રાહુલભાઈ છે. આ રાહુલભાઈની આઈડી છે ટ્રાવેલેસ નોબિતા અને ટ્રાવેલેસ નોબિતા બંને યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ એમની આઈડી છે. ખૂબ મહેનત કરે છે, એવો ફરે છે. આપણા ભારતની અંદર આવેલા જે પર્યટક સ્થળો છે એ બધી જ સ્થળોની એવો વારાફરતી વારાફરતી મુલાકાત લેવાના છે, બધી જ જગ્યાએ જવાના છે. વિધાઉટ મની, સેવ એન્વાયરમેન્ટ અને સ્પ્રેડ હ્યુમિનિટીનો સંદેશ સાથે એવો નીકળ્યા છે. તો એ સંદેશની અંદર ભગવાન એમને શક્તિ આપે, એમને આગળ વધાવે. પણ આપણે હવે એ મતલબ જાણી લઈએ કે એમનું મૂળભૂત વતન ક્યાં છે, ક્યાંથી આવે છે, એ થોડું જાણી લઈએ. આપનું ગામ કયું,
મારું મૂળભૂત વતન છે ઢસા, જે ભાવનગર જિલ્લામાં, ફિલહાલ
તાલુકો?
તો બોટાદ જિલ્લામાં આવે છે.
હા,
તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ, ગામ ઢસા.
હા, અચ્છા, તો તમે ઘરેથી નીકળ્યા તો મા બાપે તમને આ કામ માટે રોક્યા નહીં કે ભાઈ બેટા તું જઈશ, રસ્તાની અંદર કાંઈક થઈ જાય, તું સાયકલ જાય, ક્યાં ખાય ક્યાં પીવે, તારી ચિંતા અમને થાય છે, એવું મા બાપને કંઈ ચિંતા નથી થતી?
જો મેં તમને હમણે બી જણાવ્યું અને ફરી જણાવી દઉં કે મેં એકવાર દ્વારકા સાયકલ લઈને પહેલાં બી ગયો હતો, એને લગભગ આજે વરસ દિવસ થવા આવ્યું. અને ભાઈ છેલ્લા વરસ દિવસથી હું મહેનતમાં હતો કે ભાઈ ફેમિલી અને ઘરવાળા કન્વિન્સ થઈ જાય આ વાત ઉપર.
હા, તો પછી કેવી રીતે કન્વિન્સ કર્યા?
બસ છેલ્લા વરસ દિવસથી એકને એક વાત, જો કહેવાનો મતલબ એવું છે કે તમે કોઈ પણ કાર્ય કન્ટિન્યુ જો ચાલુ રાખો તો અંતે તમને કદાચ 100% સફળતા પ્રાપ્ત થાય છે. અને વરસ દિવસમાં મેં પણ સફળતાને પ્રાપ્ત કરી.
તો ખૂબ સરસ જે તમે કર્યું, તમારા મેસેજમાં તમારા જે કરવા નીકળ્યા છો એમાં તમે ખૂબ આગળ વધો. મિત્રો, આજકાલ આપણે જોતા હોઈએ છીએ કે સોશિયલ મીડિયાની અંદર ફાલતુ ટાઈમ પાસ કરી, સોશિયલ મીડિયાની અંદર ફાલતુ બીજી બધી એક્ટિવિટીઓ કરી અને ઘણી બધી રીલો, ઘણી બધી સોશિયલ મીડિયાની અંદર એવી બધી વસ્તુઓ બનતી હોય છે કે જેમાંથી સમાજમાં દૂર મેસેજ જતા હોય છે. પરંતુ સમાજમાં સારો મેસેજ જાય એવા હેતુ સાથે રાહુલભાઈ જ્યારે ભાવનગર જિલ્લાના ગઢડા તાલુકાનું ગામ કયું કીધું?
ઢસા.
ઢસા ગામથી ભારત ભ્રમણની યાત્રા કરવા નીકળ્યા છે અને લગભગ 24,000 કિલોમીટરની યાત્રા છે.
24,800 સમથિંગ.
24,800 કિલોમીટર એટલે કે 25,000 કિલોમીટર આજુબાજુની એમની યાત્રા રહેવાની છે. આ યાત્રા દરમિયાન એમના જોડે એક સાયકલ છે, સાયકલ ઉપર લગાવેલો થોડો ઘણો સામાન છે, જે સામાનના લીધે એવો એમને જીવન જરૂરિયાત સામાન મળી શકે અને એ યાત્રા પૂર્ણ કરવા માટે એઓ નીકળ્યા છે. ત્યારે આપણે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે તો મા ભગવતીને પ્રાર્થના કરીએ કે એમને એમની યાત્રામાં સફળતા મળે. પરંતુ સૌથી વધારે સમજવાની જરૂર એ છે કે આ ભારતનું યુથ છે, આ ભારતનું યુવા છે, જે સાયકલ ઉપર આખું ભારત ભ્રમણ કરવા નીકળ્યું છે. ભારત ભ્રમણ કરી અને જોવા માટે નીકળ્યા છે કે ભારતમાં કેવા કેવા સ્થળો છે. ભારતના યુવાનોને જો મેસેજ જોતો હોય, ભારતના યુવાનોને જો મોટિવેશન જોતું હોય તો એ રાહુલભાઈ જેવા યુવાનોથી લેવાની જરૂર છે કે જે ભારત ભ્રમણ કરવાના છે ને લગભગ અત્યાર સુધી 1800 કિલોમીટર ફરી અને એવો બનાસકાંઠાના દિયોદર ખીમાણાના રોડ વચ્ચે ખોડા સ્ટેશને મને મળી આવ્યા અને મેં એમના જોડે વાતચીત કરી. આમ તો કેવું છે કે પાછળ જે પાર્લર દેખાય છે, પાર્લર અવારનવાર હું અહીંયા બેઠક હોય છે મારી, તો હું અહીંયા બેઠો હતો ને એવો મને મળી ગયા. કોઈ ઇન્ટેન્શનલી કોઈ ઈરાદાપૂર્વક વિડીયો બનાવ્યો નથી, પરંતુ એ મળી ગયા. મને એવું લાગ્યું કે ના, કન્ટેન્ટ બનાવવા જેવું છે એટલા માટે કરી અને હું ઘરેથી ગયો, સ્પીકર લઈ આવ્યો, એમના જોડે વાતચીત કરી, એમના જોડે બેઠા. હવે અમે સાથે ચા પણ પીશું અને એમને જે પણ મારાથી થતી મદદ હશે હું કરીશ, બરોબર. તો મિત્રો, અમને તમે ફોલો પણ કરજો, એમને સપોર્ટ પણ કરજો કે જો એમની આ ચેનલ છે, ચેનલને લઈને તમે એમને સપોર્ટ કરજો. કારણ કે શું છે કે આવા જે માણસો હોય છે એ બહુ ઓછા હોય છે કે જે ભારત ભ્રમણ કરવા માટે નીકળ્યા હોય ને આવા કામમાં બહુ ઓછા લોકો સપોર્ટ કરતા હોય છે. તો આપણે એમને કોઈ પણ જગ્યાએ એમની તમને આઈડી દેખાય કે ટ્રાવેલર્સ નોબિતાને તમારા વિસ્તારની અંદર એવો આવે તો ટ્રાવેલર્સ નોબિતા જે આઈડી છે એના આધારે, એના લોકેશનના આધારે કોઈ પણ જગ્યાએ તમને રાહુલભાઈ મળી જાય તો એમને સપોર્ટ કરજો. હવે એ આપણને એક વાત કહેવા માગે છે.
અને ભાઈ, ખાલી યાત્રા કરવું એ કોઈ મારું મકસદ નથી. મારું મકસદ જેમ ભાઈએ કીધું એમ સેવ એન્વાયરમેન્ટ, સ્પ્રેડ હ્યુમિનિટી. તો ભાઈ, અમુક અમુક જગ્યાએ હું જોઈને આવ્યો કે ભાઈ, આપણા ધાર્મિક સ્થળો છે, તીર્થ સ્થળો છે, ત્યાં લોકો દ્વારા ગંદકી કરવામાં આવે છે. તો મારા અંદાજે ભાઈ, એ ગંદકી જેમ બને એમ ઓછી થવી જોઈએ. અને સાથે સાથે લોકો રસ્તામાં મદદ બી કરે છે, તો એ મદદ અમુક લોકો પૈસાથી મદદ કરે છે, અમુક લોકો ખાવા પીવાની મદદ કરે છે, અમુક લોકો રોકાવા રહેવાની વ્યવસ્થા કરી આપે છે. તો જે લોકો પૈસાથી મદદ કરે છે તો ભાઈ, એમને જણાવવાનું એ જ કે તમારા જે પૈસા છે, તમે જે ડોનેશન રૂપે મને આપો છો, એ પૈસા હું મૂંગા જાનવરો જેમ કે ગાયો, કૂતરા, એ લોકોને ખાવાનું ખવડાવતો જાઉં છું રસ્તામાં. ગાયોને ચારો, કૂતરાઓને બિસ્કિટ. આ બી મારી આઈડીમાં જઈને તમે જોઈ શકો છો, વિડીયો પ્રૂફ સાથે અપલોડ કરેલા છે.
તો મિત્રો, જો સેવાનું કામ કરે છે, ઘણા બધા લોકો એમની આઈડી, ઇન્સ્ટાગ્રામ આઈડી જોઈ એમને મદદ કરે છે અને મદદ કરે એમાંથી એ મૂંગા પ્રાણીઓ માટે, મતલબ કે કૂતરાઓ માટે બિસ્કિટ વગેરે સેવા ભાવનું કાર્ય પણ કરે છે. ખૂબ સરસ છે. ભારતનું યુથ કેવું હોવું જોઈએ, ભારતનો યુવા કેવો હોવો જોઈએ, તો એ રાહુલભાઈ જેવો હોવું જોઈએ. જે મેસેજ સ્પષ્ટ જાય છે. ભગવાન એમની યાત્રામાં એમને સફળ કરે, મા અંબા એમને ખૂબ ખૂબ પ્રગતિ કરાવે અને એમને જે પણ મનની અંદર ધાર્યું છે બધી જ એમની મનોકામનાઓ પૂર્ણ થાય એવી આશા સાથે અને એમની યાત્રામાં આગળ વધે અને ખૂબ જ આરામથી એમની યાત્રા પૂરી થાય, કોઈ પણ વિવાદ વગર, ક્યાંય પણ એમને તકલીફો પડતી હોય તો તકલીફો ઓછી પડે એવી રીતે એમની યાત્રા પૂરી થાય એવી આશા સાથે નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary. મિત્રો, તો રાહુલભાઈ મને મળ્યા હતા. રાહુલભાઈ ઓલ ઇન્ડિયા ફરવા માટે જઈ રહ્યા છે. 2 વર્ષનો એમનો પ્રોગ્રામ છે. 1 મહિના અને 11 દિવસે આજે મને મળ્યા છે. ખોડાને સ્ટેશને મળ્યા હતા. તો અહીંયા પીકે સિમેન્ટ જે ફેક્ટરી છે એ જગ્યાએ મેં એમને લાવ્યા છે. એમને રોકાવાનું હતું, કારણ કે એમનું એક મિશન છે કે વિધાઉટ મની ટ્રાવેલિંગ કરવાનું છે, એટલે પૈસા એ કોઈના લેતા નથી, બરોબર. એટલે પૈસા કોઈના લેતા નથી, હોટલોમાં એ રોકાતા નથી, એટલે એમની વ્યવસ્થાઓ રસ્તાની અંદર કરવાની હોય તો પીકે સિમેન્ટની અંદર મેં જીગરભાઈને અને એમને વાતચીત કરીને ભાઈને રોકાવા માટેની અહીંયા વ્યવસ્થા કરી છે. રાત્રે હું એમના માટે જમવાનું ને એ લઈને આવીશ. અહીંયા એમને મકાન પણ છે, અહીંયા બાજુમાં શેડ પણ છે, તો અહીંયા ખાટલા અને ગાદલાની એમને જરૂર પડશે. તો આજની રાત રાહુલભાઈ એ અમારી સાથે રોકાવાના છે અને જેઓ ભારત ભ્રમણ કરવાના છે અને ભારત ભ્રમણ લગભગ 2 વર્ષની યાત્રા દરમિયાન એઓ પૂરું કરવાના છે. આજે અમારા મહેમાન બન્યા છે, જેની અમને ખૂબ જ ખુશી છે.